બા, આ આ જો કે આ પેલા રાજમા કહેતા હતા, પેલો કયો ઢોલી લાયા હતા, કયો લાયા હતા ઢોલી?
ઠેગા ઢોલી ચોકથી લઈને આયા છે. ઠેગા ઢોલી કે આખા ઓલ ગુજરાત ફર્સ્ટ નંબર આવે.
ઠેકા ઢોલી તો ના ચાલે. એ પાંચ હજાર લઈ ગયો મારો બેટો, કરી ગયો પાંચ હજાર નું. આમ કોઈ શાર લાવ્યો નહીં. એના કઈ તો તું આપણો કમ્પ્લેટ વગાડે અને મફત નો નહીં, મફત નો.
અને ઠેગા ઢોલી આપણા વાત ઢોલમાં આવો કોઈ દારો?
એ ગમે ગયો આવો પાછો વાગશે એનો વાંધો નહીં, પણ ગમે એ મફત નહીં, આપણો ઘરનો માણસ નહીં તું.
અરે હું હમણાં ઢોલ વગાડતા જોત ખરા, હમણાં પેલા કેવા નાચા વાળો પગ કેવો ઉપર આવ્વાનો.
હા હા, હેરો ખાલી મંદિર, હેરો મંદિર. આ રાજવાન તો આપણા દેખાઈએ.
એને કહેતા હતા ને કે તમે કોઈ બીજો ઢોલી પકલાવો, કઈ જવાનું, કોઈ બીજો નહીં, અમે પોતે ઢોલ વગાડવાના છીએ કહું.
હા, એ તો તું બોલે ને બોલે નહીં, હું સંભાળ લઈએ બધું, તો સંભાળ લઈએ.
હા,
ઈવોને તો હું કહી દઈએ ચોખ્ખા શબ્દમાં કે હું લાય.
ચાચરના ચોકવાળી ગબ્બરના ગોખવાળી માતા દયારીમાં ગબ્બરના ગોખવાળી ખમ્મા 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 રે, ખમ્મા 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 રે. આ છોકરો ચાંદનો બાપડો સૂર્યો ને બોરીઓ આવી ગઈ, પણ હજી ગોલકી ના ટળ્યા નહીં. પેલા મારા જોડી ના પરવડાવી અને હજી તો મારા નેનરિયા એ કઈ વળ્યા જ નહીં. આ છોકરો બાપડો ચાંદનો વાટ જોઈ જોઈને બેહી રહ્યો. આમાં આવી જાય તો સારું હ. આ ઓરસા હજી તો કોઈ દેખાતા જ નહીં ને. આ બાપડો છોકરો અને સોરીઓની ચાંદની આવી ગઈ છે. એ શાંતિ રાખો. એ આયા આયા, જો કોઈ હંગાત તો કોઈ દેખાતું તો મારા ઓછે એકલા ને એકલા મને લઈને આયા છે કે શું આયા તો?
ઓ રાજભા, બોલો બોલો બોલો.
અરે આ ચાના આ બધી વસ્તી ચાંદની આઈને બેહી ગઈ, તમને ખબર પડે કે નહીં બુડો?
પણ
એ કોક નવું લાવે તમને નહીં ખબર પડતી?
હું નવું લાયા,
આ નવું તમે પેલો ખેગા ઢોલી કરજો, ખેગા ઢોલી. એ પાંચ હજાર નું કરી ગયો, કોઈ શાલ લાયો નહીં. એટલે તો આ લાયો વગર પૈસાનો.
પણ આવું પહેલાથી કીધું હોય તો આપડે બીજા હોકા નવા તેરાવત પહેલાથી જ ના કરી દે. હવે તમે જે લાયા આપણો હોનાનું છે, આપણો ચો ના પાડી? આપણો તો કોઈ ઝંઝટ કરવા માંગતા જ નહીં, કોઈ બબાલ કરવા માંગતા જ નહીં. તું તાર જે હોય એ બરોબર છે.
પહેલાથી પહેલાથી હું જ હોત, પણ આફામાં કે ઠેગા ઢોલી ફર્સ્ટ નંબર હોય વગર વાપરો વગર તો આપણે ક્યારે ચાર જણ નવરા જ રમીએ.
અને રાજમાને એવું ના થાય કે હેવી ઢોલી લાવવાનો તો કે આવો તો અહીં લઈને આયા તમે.
થાય તો ખરું જ કે એવું તો.
પણ માર તો કોઈ એવું નહીં, જો તે છોકરો રમે એટલે બસ.
હા હા, હેલો હેલો, તૈયારી કરી આ બધી.
હા હા, તૈયારી કરી હગ્યો.
અરે છોકરો આવી ગયો, છોકરો બધા આવી ગયો નાચવા. ઢોલી લો લઈને આવી ગયો છું હું.
ગરબમ ગરબમ બધો જોરે લાય સબ બધોય.
હું કે હું શાંતિથી રમજો, નકર પ્રોગ્રામ થઈ જાય, નકર જબરકો.
જબર કો નહીં કરવાનો. તમને કોઈ ખબર પડે છોકરાને ચેટલી ઉચ્ચ ઉમંગ હ, ઈચ્છા ચેટલી છે. શાંતિથી આ અવસર પાર પાડવાની વાત કરવાની હોય.
હા, આ તો છોકરો હમો ના રહે એટલે કેવું પડે રાજમા મારે તો.
ટેણિયા, એ ટેણિયા, આ તો તો જોવા તો દાવાનું તેવી મજા છે.
ના ના, બરોબર.
આ તો નવરાત્રી થતું નોરતું. હા,
આજે તો થતું નતું મજા છે.
આ થતું નોરતું. આ તો હનીફાઈ ના કઈ હનીફાઈ હનીફાઈ માં તો ઇનામ ના થયું, ઇનામ આ ઇનામ ના થયું તો અને ઇનામમાં જે હારું નાખશે કૂદશે ને એના ઇનામમાં મોટું હાલ છે આપણે ઇનામ.
હનીફાઈ મજા છે. ઇનામ લેવાનું.
હા, આપણે ઇનામ લેવાનું હતું તું.
કાકા કાકા મને લઈ આવજો.
કોને બોલાયા?
આ તમે જોઈ ટપકી ભયા પહા રાજભાઈ મી તો જોવા ફોન દયા પેક માં તો તો ત્યાં બરોબર થાકી જતા નાતે નાતે, પણ આજ તો અમુનો પીધો નહીં મી.
નહીં પીધો ને?
નહીં પીધો અમુ નહીં.
જોડું બા મોટું ચેક કરી લેજો.
મને હું ગયો તમે આ આ તો ઓછું દેખાય, ઓછું નહીં લગાય. આ તો આગલે દાળ લીધેલું એવું ગંધાય હે.
મેં મેં તોણ્યું મેં તોણ્યું
નહીં, આ તો કમ્પ્લીટ રેડી હેડી આવો
તો બરોબર. તો આપડે નવરાત્રી માંથી જબરજસ્ત કરી નાખીએ. આજ નવરાત્રી હરીફાઈ ની રાખી લઈએ.
અને એવી જબરદસ્ત નવરાત્રી કરવા દે હોતી ધોતી રહી જાય અને હરીફાઈમાં કોણ દીધા એ ગમે તેના ઇનામ મોટું નહીં આપી દેવાનું.
આપી દેવાનું, આપી નવરાત્રી કોઈ જીતે તો ઇનામ તો આપવું તો પડે.
દીધું.
ઇનામ તો નક્કી કરવું પડે રાજા.
પેલા તમે જીતો તો ખરા, જીતે મળી ઇનામ.
બોલો,
આયોજન એ બધું ખરું. તમે ચાલુ કરજો, છોકરા ગણવાની વાત કરો. હેડો.
હા, ચાલુ કરજો. એ ધોની હાથો બધા દેવું દીધું.
આ ધોની નહીં,
પુના પદ દોધો ના થાય.
હા, આ તો ઘણો મોસા ઘણો ગાબજી ગાબજી
ગનાદ ગાજા બધી નાખે ગનાદ.
તમે નહીં મુગાડો પાછો તમે લાઈનમાં પેલા જોડે જજો ફટલાઈન.
હા હા, ચાલ ગઈ ચાલ ગઈ.
ગીત ચાલુ કરો, ગીત ચાલુ કરો.
ઉપર ગરબો,
ઉપરના ધર્મો તમારો ધર્મો ઉપર મોટો થાય.
એ સોનાનો ગરબો માને પરાય બોદે, સોનાનો ગરબો માને પરાય બોદે, સોનાનો ગરબો પરાય બોદે, સોનાનો ગરબો મારી પરાય બોદે, સોનાનો ગરબો માને પરાય બોદે, સોનાનો ગરબો માને પરાય બોદે,
મારો રૂપલાની ધરતી, સોનાનો ગરબો મારી રૂપલાની ધરતી.
અંબા કહે બહુચર કહે સંત ક્રીડામીએ, અંબા કહે બહુચર કહે સંત ક્રીડામીએ, અંબા કહે બહુચર કહે સંત ક્રીડામીએ,
અંબા કહે બહુચર કહે સંત કુટિયામીએ.
પેલો તે દાવ આપણે કોને લઈએ,
બેનો તીના આપે કોને આનીએ?
એ પેલો તે દાવ મારી અંબે માનો,
તેનો તે નામ માઈ અંબે માનો.
અંબે માં તમે ક્યાં સંતાના,
અંબે માં તમે સંતાયા.
એ હું એ સંતાની મારા આરા ગામમાં
હું એ સંતાની માઈ આયા જુયા ગામમાં.
નથી ઘેર જાવ ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ દરિયો ઘેર જાવ ગમતું નથી.
હવે પાછો ગાતા જ નહીં ને.
અને હું તો ગાઉં પણ મને તો તોતિયા વાયો તા.
ભાઈ, છોકરા લાઈનો ચાલુ રાખો તો કેમ ગાતા નહીં?
પણ તોતિયા વાયો તા, ઉંમર ના થઈ માઈ.
પગ વાયો, મોઢે વાયો,
એ મુદાયા મુદયા થાકવા માંડ્યો તના નાખી તના.
આવી ખોટી ખોટી ચલગતો કરશો ને કન્યા લે ભાઈ.
હા, હું એક હું એક ગરબી ગાઈને રાજભાઈ ગાઈ, તમારે ના ગાવી પડે.
પણ પણ હું તો આભાન તું કે મને તો ગરબી જ નહીં આવતી ના.
કોકના હોમું લડવાનું ચમ પાછો નહીં પડતો?
એ દળવા દે દરિયો દેવો તો પાછું ના પડું.
હા
પાછો ના તો તને પછી આમાં આગળ થઈ જાય કે ખબર પડે તને?
ના, મને આગળ નહીં દઉં. હું તમારી નેનો ગણ, તમે બધા મોટા હો.
હાર મુખા છપ્પન પગા
હાલ તો કહેતા હતા કે આપણે નાચવાની હેરાફેરી લગાઈ ગરબા અને ક્યાં પાછા સુધી પર
હા
એ આ ધોનીના વગાડવાનું હોય આપતો નહીં, બીજી બીજી પંચાયત કરે.
ફટોફટ.
હા, ચાલુ કર,
પણ ચાલુ કર હેડી, ચાલુ કર જલ્દી.
હું તો નહીં દઉં, તમારે દઈ દીધું ના.
ચાલુ.
જોજે આ ચાલે, આવું ચાલે.
ના ચાલે, ના ચાલે.
એ
અમાર અમાર એમ હું કેવું હું રાજભા, અમે ગરબા તો ગયા, અમે તો નાચવાનું લે કોઈ નાચવાનું.
હા, નાચવાનું લઈ લ્યો તે.
હા તે ના તો નાચવાનું નહીં ને તો બધા ભેગા થઈને વાળા પછી
હા
પેલું ગાયન હેડ પૂતો ગોગાવાનું
હા હા,
મને તો નહીં આવતો હેડ પૂતા ગોગાવાલું, મને તે જ નહીં આવતું.
કાલા કરવા,
હા,
કાલે કાલે કહું.
કાલા કરવા.
કાના ગવાની આવતા બધા.
આ આ આ રાહુલભાઈ તો કે મને તો ગાતા નહીં આવડતું, તો હું કરીશું?
આમાં ના વળતું હોય તો ઢોલ વાળો તો છે, કરો રમઝટ અને છોકરાને આલો છૂટી.
અરે આ તો દહીણાની નવરાત્રી કહેવાય, તો દહીણાના અંગાત છોકરો નાતી થાય કે ના થાય?
થાય થાય એ મતો હોકો બાપા, નાચતો નાચવા દો કન.
તો ના હોય તો છોકરો છોકરો નાતી ખોટી નાચવા દો.
હવ
હા હા, હેડો, ખાનો ખોટો ટાઈમ ના બગાડશો, તમે બોલ્યા વગર નાચવાનું કરો.
શું કીધું? હા, એ છોકરો બધો આવી જાવ નાચવા કૂદવા.
આમાં એક હરીફાઈ આ નાચવાનું વગાડ, જે થાકે એનું બાર અને જે ના થાકે એને ઈનો.
એ એ સાચી વાત કરી તમે હો, ના પૂછવાની વાત કરી.
બરોબર, એટલે આપણે નાચવાનું નાચવાનું એ થઈ જાય અને હરીફાઈ ની હરીફાઈ
હે
એ સાચી વાત
થઈ જાય.
એ વાત
છે,
શું કેવું?
સાચી વાત, સાચી વાત.
એ સાચી વાત.
ચાલુ કરો હેડો.
ચાનો કરતા તો નહીં
હા,
કયું વગાડું, ગરબા વગાડું કે નાચવાનું વગાડું?
નાચવાનું નાચવાનું.
નાચવાનું નાચવાનું.
હેડો તાન.
જબરજસ્ત નાચા હો હોત.
જેવું ન્યા તમે જોવો તો
તમારે તમારી ટક્કર ના ચાલે.
અહીંયા તમે જોવો તો મારો હોજો જોરું પડે તો હોત પાડી તો આપણી નવરાત્રીનો
જોરુબા તો જોરુબા જ છે. જબરજસ્ત વટ પાડો. અરે જોરુબાની નામ આપી દઉં.
હવે ઇનામ આપી દે બધા હું લાડી પેલા ઉપાડી ના.
જોરુબા લ્યો હતા તમારી નામ.
હા, બરોબર બરોબર, જોરું બરોબર, જોર માજ્યું, જોર માજ્યું. હા હા, જોરું, હા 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 હા, જોરુબા જોરુબા, હા હા હા, જોરુબાને તો
રૂપિયાનો વરસાદ, રૂપિયાનો વરસાદ જોરુબાને.
જબરજસ્ત જોરુબાનો લાલ થઈ ગયા. જોતો ખરા પગા નકરા રૂપિયા કહાય રૂપિયા. તમારું તે બાજુ અને યોને ચપચી ગયું કહું
હરિયા ફરક નહીં મારતો.
હું વાત છે એવું. ના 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 ના, થોડી વાર.
આઈ જાઓ થોડી વાર, થોડી વાર, થોડી વાર, એ થોડી વાર ખાલી આઈ જાઓ.
અરે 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 અરે, હું
હા, હું ઇનામ અમારે અમારે જીતી ગયા, હું ઇનામ
બોલો ચહર માત કી જય.
ઇનામ ઇનામ ઇનામ
આ પૈસા લઈ લો.
ઇનામ.